ગુજરાતના 6 જિલ્લા અને રાજસ્થાનના એક જિલ્લામાં આંતરરાજ્ય પશુ ચોરીને અંજામ આપનાર અરવલ્લી જિલ્લાના મોડાસાની ચાંટેકરી વિસ્તારની મુલતાની ગેંગના 10 આરોપીઓની તેમજ પાટણ LCB પોલીસે ઝડપી લઈ પોલીસ ચોપડે નોંધાયેલા 16 ગુના અને નહીં નોંધાયેલા 4 ગુના મળી કુલ 20 ગુનાઓનો ભેદ ઉકેલી આરોપીઓ પાસેથી નાની મોટી 9 ભેંસો, વાહનો, મોબાઈલ મળી કુલ 18,03,200નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ગુજરાતના 6 જિલ્લા અને રાજસ્થાનના એક જિલ્લામાં આંતરરાજ્ય પશુ ચોરીને અંજામ આપનાર અરવલ્લી જિલ્લાના મોડાસાની ચાંટેકરી વિસ્તારની મુલતાની ગેંગના 10 આરોપીઓની તેમજ પાટણ LCB પોલીસે ઝડપી લઈ પોલીસ ચોપડે નોંધાયેલા 16 ગુના અને નહીં નોંધાયેલા 4 ગુના મળી કુલ 20 ગુનાઓનો ભેદ ઉકેલી આરોપીઓ પાસેથી નાની મોટી 9 ભેંસો, વાહનો, મોબાઈલ મળી કુલ 18,03,200નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
માં એક આખી ગેંગ સક્રિય હોવાનું જણાઈ આવેલું. પછી એમણે પોતાની અલગ અલગ ટીમોને અલગ અલગ જગ્યાએ ડિપ્લોય કરેલી, જે પ્રમાણે ટેકનિકલ એનાલિસિસમાં એમો જણાઈ આવેલી. એ પ્રમાણે ટીમો જ્યારે પોઝિશનમાં હતી ત્યારે આ ગેંગ એક્ટિવ થતાં અલગ અલગ વિસ્તારમાંથી આશરે દસેક લોકોને પોલીસે રાઉન્ડ અપ કરેલા અને એમને પૂછપરછ કરતા આ ગુનો આખો ડિટેક્ટ થયો છે. એમાં આખી એક સક્રિય ગેંગ મળી આવેલી છે અને એમાં જે આરોપીઓ પકડાયેલા છે એમાં મુખ્ય આરિફ ખ્યાલી મુલતાની, મૂળ ચાંટેકરી મોડાસાનો છે. હારૂન મુલતાની એ પણ હિંમતનગરનો છે. નસરુદ્દીન મુલતાની એ પણ ચાંટેકરી મોડાસાનો છે. એની સાથે અકીલ મુલતાની, અરબાઝ મુલતાની, અસલમ મુલતાની, મોસિક મુલતાની, સાદિક મુલતાની આ બધા ચાંટેકરી મોડાસાના છે. સાથે એક કિશોર પણ આ ગેંગનો સભ્ય હતો અને એક શંકરભાઈ પરમાર કરીને જે માલપુરનો છે એ પણ આ ટીમનો સભ્ય હતો. અને આખી ટીમ આ રીતે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પશુ ચોરી કરતી હતી અને આ ગેંગ ડુંગરપુરમાં પણ, રાજસ્થાનમાં પણ પશુ ચોરી કરતી હતી એવું એમની પૂછપરછમાં મળી આવેલું છે. મળીને પોલીસે 18 લાખની મુદ્દામાલ કબજે કર્યો છે. ગેંગને લાવીને પૂછપરછ કરતા એમાં લગભગ નોંધાયેલા 16 ગુના ડિટેક્ટ થયેલા છે. અન્ય 4 એવા ગુના છે જે એની કબૂલાત કરી છે. એટલે 20 ગુના આ ગેંગે કરેલા હતા એમાં ડિટેક્ટ થયા છે. જે આરોપીઓ પકડાયા છે એમાં મુખ્ય જે છે આરિફ મુલતાની, એનો ગુનાહિત ઇતિહાસ બહુ મોટો છે. લગભગ 32 જેટલા ગુના એના ઉપર નોંધાયેલા છે.